હમણાં જોજો તો અમારા પેલા, બીજા, ત્રીજા વાળા, ચોથા વાળા એટલા આનંદમાં હતા, લાડુ આખો નાખો આખો મોઢામાં વહી જાય, એટલા મોઢામાં ફાટલા હતા. બસ, આપણા કાર્યક્રમની સફળતા થઈ ગઈ, હવે જરૂર જ નથી કઈ. એટલો આનંદ, કેટલો બધો આનંદ એમ. એ બાલવાટિકા વાળા છે નાના, પણ અમારે નિશાળમાં બધા કરતા મોટા, ભૂકા કાઢી નાખે. આવા વિદ્યાર્થીઓને તમે હસાવ્યા છે તો સર્વ આયોજક ટીમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એકવાર જોરદાર તાળી પાડી દઈએ આ આયોજન ટીમ માટે કે જેમને આવા બાળકોના મોઢા ઉપર હાસ્ય લાવવાનો પ્રયત્ન કર્યો છે. નામ કેવું રાખ્યું? સપનાઓની ઉડાન. વિદ્યાર્થીઓ, તમને સપનું આવે છે? સારું આવે, કેવી મજા આવે? હે, સપનામાં લોહીના લગ્ન થતા હોય, નવી ચણિયા ચોળી પહેરી હોય, છોકરા હોય, નવો જીન્સ ઠપકાર્યું હોય અને એવી મજા આવતી હોય તો એવી સપનામાં મજા આવે. પણ જંગલમાં ગયા હોય ને પાછળ સિંહ પડ્યો હોય તો હે મમ્મી, હા, સહી ગયો, રહી ગયો, બચી ગયા. બસ આ જ છે આપણા જીવનમાં. અત્યારથી તમે સપનું નક્કી કર્યું છે કે મારે આ બનવું છે, એ સપનું જ્યારે તમે મેળવી લેશો ને તો બહુ આનંદ મળશે. કેમ સારું સપનું આવ્યું ને સારો આનંદ મળ્યો, એમ સપનું જ્યારે તમારા જીવનનું તમે જ્યારે પ્રગતિમાં એ જ્યારે મેળવશો ને ત્યારે ખૂબ આનંદ મળશે. મારે તો મારા વિદ્યાર્થીઓને કહેવું છે કે માતા પિતા તો કદાચ મજૂરીએ જતા હશે, કબગડીયા દાંતડી નાખીને વાડીએ જતા હશે, એ તમને ધ્યાન નહીં આપી શકે. તો તમારે જાતે એને મહેનત કરીને આગળ આવવાનું છે અને પ્રયત્ન કરવાનો છે. પ્રયત્ન કરવાની ક્યારેક હાર ન થાય. પણ એક વખત દ્રોણાચાર્ય બધા શિષ્યોને ભેગા કર્યા કે હાલો, તમારી પરીક્ષા. ભીમ કે અત્યારે શેની પરીક્ષા? એ કે ધનુષ બાણ. કે આપણે કોઈ જગ્યા જ નથી. બધાને લાઈનમાં ઊભા કર્યા અને કીધું કે ભાઈ હાલો, અગાઉ ગુરુજી એક પક્ષીનું એક બનાવેલું કાર્ટૂન એ મૂકી આવ્યા, ઝાડ ઉપર ટીંગાડી દીધું અને બધાને ઊભા રાખ્યા. દુર્યોધન ઊભો કર્યો, દુર્યોધન, શું દેખાય છે આમે? આમ નજર કરી, હા, આકાશમાં વાદળા છે, થોડાક ઝાડવા છે અને આવું બધું છે. ગુરુજી મારો નહીં, હેઠો બેસી, કઈ નથી મારવું તારે. ભીમ, જી ગુરુજી, આવી જાય, તને શું દેખાય છે? ભીમે આમ નજર કરી, ઓલા નો દેખાય, મને દેખાવું જોઈએ. ઝીણી નજર કરીને, હા ગુરુજી, ઝાડ દેખાય છે, ડાળીઓ દેખાય, પાંદડા દેખાય, બખોલમાં એક બિલાડો બેઠો ઈ દેખાય. અને બિલાડો કે દેખાણો છે? ગુરુજી મારો ઈ કે નહીં, હેઠો બેસી. કોઈ બધા કૌરવો પાંડવોનો વારો પૂર્ણ થયો અને અર્જુન આવ્યો ત્યારે ગુરુએ પૂછ્યું, અર્જુન, શું દેખાય છે? ત્યારે અર્જુને વિચાર્યું, આ એકેને બાણ ચલાવવા નથી દીધું તો કંઈક હોવું જોઈએ. અને નાની એવી નજર કરીને ઝીણી નજરે જોયું, ગુરુજી, મને સામે ઝાડ ઉપર એક પક્ષી દેખાય છે. બધા આમ જોવે કે આને ક્યાંથી પક્ષી દેખાણું? થોડી વાર પછી કે ગુરુજી, હવે માત્ર આંખ જ દેખાય છે. ગુરુજી કે બસ માર. અને અર્જુને બાણ ચડાવ્યું અને એ પક્ષીની આંખ વીંધી નાખી.
બસ આપણે આજ વીંધવાનું છે. નક્કી કરો અત્યારથી હું કરવાનું છે. એકવાર મારા બીજા ધોરણમાં પૂછતો હતો એક દીકરીને, બેટા મોટા થઈને તારે શું થવું છે? એ કે સાહેબ હું ડોશી થઈશ. એ ડોશી તો આપણે થવાનું, બાબા ડોશી ઓટોમેટિક થઈ જાય, એમાં કઈ કરવું મહેનત નથી કરવી પડતી, એ આમને થઈ જાય છે. કારણ કે એ બાળક હતું એને ખબર નથી, પણ આપણે મોટા થઈ ગયા તો અત્યારથી કંઈક નક્કી કરીએ કે હું આના માટે આ મહેનત કરીશ, આના માટે આ કરીશ. પણ એના માટે જ આપણે માત્ર કહેવાય ને, કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, માત્ર કર્મ કરવાનો અધિકાર તારો છે, ફળનો નહીં. આપણે અત્યારથી નક્કી કરીએ ફળ શું મળશે? તારે કે પાલીતાણા જવાનું છે કે ત્યાં શું મને મળશે? એલા જાતો ખરો, ત્યાં જઈને કામ તો કર તો મળે. એટલે આપણે છે ને લાભ માટે પ્રયત્ન કરવા લાગ્યા. પણ વિદ્યાર્થી જીવનમાં એક જ નિયમ રાખજો, મહેનત કરે છે ફળ ઓટોમેટિક આવશે. મહેનત કરવાની જરૂર, મહેનત જો મૂકી એટલે પૂરું થઈ ગયું. હોતા હોતા કાંઈ નથી આવડતું. હા, જંગલનો રાજા સિંહ હોય ને એને શિકાર કરવા જવું પડે ત્યારે મોઢામાં આવે. હરણા સીધા સીધા મોઢું ફાડીને અંદર ન આવી જાય. એટલા માટે વિદ્યાર્થીઓને મારે ખાસ વિનંતી છે, ખૂબ મહેનત કરો, તમારા માતા પિતાનું નામ સપનું રોશન કરો. એ વાડીની અંદર મહેનત કરતા હોય ને, તમે વાડીની અંદર જાઓ, એને મદદ કરો, કામ કરો. હા, નેપોલિયન બોનાપાર્ટ, તમે એને કીધું કે અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં જ નથી, નીકળો, આવું કીધેલું. એકવાર નીકળ્યો ને મોટો ડુંગર આવ્યો, મોટો પહાડી ડુંગર, ને એક ગઢા ડોશીમાં લાકડીને ટેકે પૂછ્યું, એ ભાઈ ક્યાં જાશો? એ કે આ ડુંગર પાર કરીને સામે જવું છે જીતવા. કે સારો મનો પાછો આવી જાય, કરવી જાય. કેમ? આ દુનિયામાં એક પણ માણસ જન્મો નથી કે આ ડુંગરો પાર કરી શકે. સવારે જેટલા ગયા ને બધા મરી ગયા, પાછા નથી આવ્યા. આટલા વર્ષની હું અનુભવી 100 વર્ષની ડોશી છું. ત્યારે નેપોલિયને કીધું કે માસી, અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં નથી. જો મરી જઈશ ને તો એમ થશે કે પ્રયત્ન કરવા ગયો હતો, જીવતો આવીશ તો વિજેતા બનીશ. અને નેપોલિયન ગયો, એ પહાડ પાર કર્યો, સામેનો દેશ જીત્યો અને દુનિયામાં સાબિત કરી દીધું કે અશક્ય વસ્તુ કશું નથી. પ્રયત્ન કરવો પડે, પણ આપણે પ્રયત્ન ન કરીએ, સુધા સુધા કહીએ મારે ડોક્ટર બની જવું છે, એમ ન બની જવાય છે. તું મહેનત કર, કર્મ કર, કર્મ કરવાથી ધીરે ધીરે તને ફળ જરૂર મળે. પણ આપણે ઘણા એવા નેગેટિવ વેવ્સ બાજુમાં હોય ને એ આપણને પાડી દે. એકવાર ડેટકા ઉપર ભેગા થાય, એ કે આ માણસોનો ખેલ મહાકુંભ આવે, અમારો શું કામ નો આવે? એ કે આપણે દોડશું. હા, તો 15-20 ડેટકા તૈયાર થઈ ગયા દોડવા માટે, 5 કિલોમીટરની દોડ નાખવા ગયા. અને ભાઈ મોટો ડુંગર છે એ ચડી જવાનો આપણે, ત્યારે જીત્યા. અને ડેટકા નીકળ્યા, માણસો બધા આજુબાજુ ભેગા થયા, એ ડેટકા તમારથી નો થાય, જવા દો ઘર વયા જાઓ.
તોય બધા હાલ્યા, પણ ઘણા નહીં થાય, નહીં થાય, તો પાંચ ખડી ગયા. બીજા બધા વધી આગળ હાલ્યા. તો હવે શરૂ જ હતું, તારથી ન થાય, તું ડેડકું છો, તારથી ન થાય. પાછા 15 ખીડ્યા. એમ કરતા કરતા ડુંગર આવ્યો ને તો ઘણા ખરા ખરી ગયા, એક જ વધ્યો. અને એ ડેડકો આમ ગયો, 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 ડુંગર ઉપર ચડી ગયો, ઠેઠ ચડી ગયો ટોચે. ત્યાં જઈને વિજેતા બન્યો. બીજા બધા ડેડકા દોડીને ભાઈ એનો વરઘોડો કાઢ્યો. હા, વરઘોડા પર બેહાડીને આખા ગામમાં ફેરવો. પછી એને પૂછવામાં આવ્યું, હે ડેડકા, આ બધા જ પાછા વળી ગયા, તું કેમ પૂગી ગયો? પછી એને કાનમાં છે બે રૂ હતું ને કાઢી નાખ્યું કે જો આ રૂ હતું કાનમાં, મેં સાંભળ્યું જ નહીં, તારથી નહીં થાય, નહીં થાય. કાનમાં રૂ જ નાખી દીધું. કોઈનું સાંભળીએ તો પાછા પડીએ ને. એટલે ઘણી વાર આપણને આવા નેગેટિવ મળતા રહે, તારથી નહીં થાય, આપણે કાનમાં રૂ નાખી દેવાનું.